જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. શું તમને પણ કોરોના વેક્સિન લીધા પછી હાર્ટ એટેક અથવા તો બ્રેન હેમરેજની પ્રોબ્લેમ થવા લાગી છે? અને અત્યારે તો તમને કોરોના વેક્સિનના ફક્ત બે નુકસાનની જ ખબર પડી છે, પણ તેની કોરોના વેક્સિનની પર્સનલ વેબસાઇટમાં તમે જશો તો તેમાં ઘણી પ્રકારની સાઈડ ઇફેક્ટ કોરોના વેક્સિનની છે. તો ડરવાની જરૂર નથી. એક બેસ્ટ દેશી પ્રયોગ તમારી સામે રજૂ કરું છું, જે દેશી પ્રયોગ તમારે અઠવાડિયામાં ફક્ત બે વાર જ કરવાનો છે, જેનાથી કોરોના વેક્સિનેશનની તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નહીં થાય. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે કે ઘણા લોકોના પ્રશ્ન હોય છે કે કોરોના વેક્સિન લીધા પછી હાર્ટને લગતી પ્રોબ્લેમ, હાર્ટ એટેક અથવા તો બ્રેનને લગતી પ્રોબ્લેમ, મગજને લગતી તકલીફ થવા લાગે છે, બ્રેન હેમરેજની પ્રોબ્લેમ થવા લાગે છે, હાર્ટ એટેકની પ્રોબ્લેમ થવા લાગે છે. ઘણી પ્રકારની દવાઓ ટ્રાય કરી લીધી છે પણ રિઝલ્ટ નથી મળતું. ઘણા લોકોનું કહેવું એવું છે કે કોરોના વેક્સિન લીધા પછી જ આ પ્રોબ્લેમ થાય છે. તો અત્યારે તો તમને કોરોના વેક્સિનના ફક્ત બે નુકસાનની ખબર પડી છે, પણ તેની પર્સનલ વેબસાઇટમાં એટલે કે કોરોના વેક્સિનેશનમાં તમે જશો તો કોરોના વેક્સિન લેવાના ઘણા પ્રકારના સાઈડ ઇફેક્ટ છે. તો જો તમારે પણ આ સાઈડ ઇફેક્ટથી બચવું હોય તો તેના માટેનો ગજબનો દેશી પ્રયોગ તમારી સામે રજૂ કરું છું. કરવાનું શું છે? તમારે એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે, તેમાં એક લીંબુ તમારે નીચોવી દેવાનું છે અને સાતથી આઠ તુલસીના પાન મિક્સ કરી કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે આ વસ્તુનું સેવન કરવાનું છે. પંદર વખત ટોટલ તમારે આ વસ્તુનું સેવન કરવાનું છે અને અઠવાડિયામાં ફક્ત બે વાર તમારે આ વસ્તુનું સેવન કરવાનું છે. આનાથી શું થશે કે તમારા શરીરમાં જે વર્ષો જૂના ટોક્સિન છે, વધારાની ગંદકી છે તે સાફ થઈ જશે, તમારું એનર્જી લેવલ વધી જશે, તમારા શરીરમાં જે પણ વર્ષો જૂની ગંદકી છે, તમારા શરીરમાં જે પણ વર્ષો જૂના તત્વો છે, ગંદકી છે તે બહાર નીકળી જશે, તમારો સ્ટેમિના લેવલ વધી જશે અને તમારા શરીરમાં કોરોના વેક્સિનેશનની કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નહીં થાય. અને જો તમને પણ કોરોના વેક્સિન પછી હાર્ટ એટેકને લગતી પ્રોબ્લેમ હોય, હાર્ટને લગતી પ્રોબ્લેમ હોય, બ્રેનને લગતી પ્રોબ્લેમ હોય, તમને વારંવાર બ્રેન હેમરેજની પ્રોબ્લેમ થઈ જતી હોય, તેનાથી પણ તમને છુટકારો મળી જશે. આ દેશી પ્રયોગ તમારે અઠવાડિયામાં ફક્ત બે વાર જ કરવાનો છે. એક ગ્લાસ ગરમ પાણી, તેમાં એક લીંબુ નીચોવી દેવાનું છે અને સાતથી આઠ તુલસીના પાન મિક્સ કરી કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે આ વસ્તુ તમારે પીવાની છે. હાર્ટને લગતી પ્રોબ્લેમ હોય, બ્રેનને લગતી પ્રોબ્લેમ હોય, તેનાથી લાઈફ ટાઈમ માટે છુટકારો મળી જશે અને કોરોના વેક્સિનની તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નહીં થાય. આ પ્રોબ્લેમ અત્યારે ઘરે ઘરે છે, તો તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોને આ વીડિયો ખાસ શેર કરજો. બધા ફેમિલી માટે આ વીડિયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જય હિન્દ દોસ્તો.